છોટાઉદેપુર શુક્રવાર લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં છોટાઉદેપુરના લીંબાણી ગામના શ્રી ગુલાબભાઈ રાઠવા હોમગાર્ડ તરીકે ચૂંટણી ફરજ પર હતા. તે દરમિયાન તેમનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયું હતું. ત્યારે ચૂંટણી પંચના નિયમો અનુસાર ચૂંટણી ફરજ બજાવતા દરમિયાન કોઈ કર્મી મૃત્યુ પામે છે તો તેના પરિવારને સહાય ચૂકવવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયાએ સંવેદનશીલતા સાથે તુરંત જ જે ઘટતી કાર્યવાહી કરાવીને સ્વર્ગસ્થ શ્રી ગુલાબભાઈ રાઠવાની સહાય મંજૂર કરાવી હતી. જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયા અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખ સ્વર્ગસ્થ શ્રી ગુલાબભાઈ રાઠવાના ઘરની મુલાકાત લઈ તેમના પરિવારને આશ્વાસન આપ્યું હતું, તેમજ સ્વર્ગસ્થ શ્રી ગુલાબભાઈ રાઠવાને શ્રદ્ધાસુમન પાઠવ્યા હતા. આ તકે જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કે જેમણે સ્વર્ગસ્થ શ્રી ગુલાબભાઈ રાઠવાના પત્ની શ્રી મંજુલાબેનને રૂપિયા 15 લાખનો ચેક અર્પણ કર્યો હતો. શ્રી ધામેલિયાએ મંજુલાબેનને સહાયની રકમનો બાળકોના અભ્યાસ માટે જ ઉપયોગ કરવા માટે અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી આરબી ચૌધરી, ચૂંટણી શાખા તથા પોલીસ અધિકારી કર્મચારીઓ, હોમગાર્ડના જવાનો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ રાઠવા રવિન્દ્રકુમાર ગુલાબભાઈ છે. મારા પપ્પા હોમગાર્ડમાં નોકરી કરતા હતા. લોકસભાની ચૂંટણીમાં મારા પપ્પા ફરજ બજાવતા માર્ગમાં એક્સિડન્ટ થતાં મૃત્યુ પામ્યા. પપ્પાના જવાથી ઘરમાં હાલ કોઈ કમાવાળું નથી. આવી પરિસ્થિતિમાં સરકારે અમારી મદદ કરી છે. કલેક્ટર સાહેબે પણ અમને સહાય આપી છે, જ્યાંથી અમારા ઘરનું ગુજરાન ચાલશે. હું તથા મારી ભાઈ બહેન અભ્યાસ પૂર્ણ કરી શકીશું. અમને સહાય આપવા બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર.
Alfez Pathan, S9 news, Chhotaudepur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.